હેલો મિત્રો, શેરબજારની વાતોમાં આજે આપણે ગુજરાતની બે કંપનીઓની વાત કરવી છે. બંને કંપનીઓ ફર્ટિલાઇઝર સેક્ટરની કંપનીઓ છે અને બંને કંપનીઓ પરસ્પર સંકળાયેલી કંપનીઓ. મિત્રો, પહેલી વાત કરીએ GSFC, Gujarat State Fertilizer Corporation. Fertilizer અને કેમિકલ બંને કંપની બનાવે છે. કંપની 52 વીક હાઈ 322 બનાવ્યો છે અને 52 વીક લો 122 છે. કંપનીનો પીએ 12.26 ચાલે છે અને ફર્ટિલાઇઝર સેક્ટરનો પીએ 16.43, એટલે એના સેક્ટરના પીએથી કંપની નીચી છે, એટલે કે વેલ્યુએશનમાં કંપની ગુડ છે. બુક વેલ્યુ 275 કરોડ છે, 295 છે. સરસ એની બુક વેલ્યુ છે અને ફેસ વેલ્યુ 2 રૂપિયા. એનું માર્કેટ કેપ 9,370 કરોડ છે. હવે કંપનીએ રિટર્ન કેવું આપ્યું છે એની વાત કરીએ કે કંપનીએ એક મહિનામાં 16% રિટર્ન આપ્યું છે. 3 મહિનામાં કંપનીએ -18% રિટર્ન આપ્યું છે અને 6 મહિનામાં કંપનીએ 34% રિટર્ન આપ્યું છે. એક વર્ષમાં કંપનીએ 85% રિટર્ન આપ્યું છે અને 5 વર્ષમાં 125% રિટર્ન. હવે શેર હોલ્ડિંગ પેટર્નની વાત કરા. ખાસ મિત્રો, શેર હોલ્ડિંગ પેટર્ન આપણે આ બે કંપનીઓમાં જોવાની છે. 37.84% ગુજરાત સરકારનું હોલ્ડિંગ છે, 14.12% વિદેશી રોકાણકારોનું હોલ્ડિંગ છે અને 10.12% આપણા મ્યુચ્યુઅલ ફંડોનું રોકાણ છે અને 37.82% પબ્લિકનું શેર હોલ્ડિંગ છે કંપની. અને કંપની પ્રતિ વર્ષે 10 રૂપિયા શેર ડિવિડન્ડ આપે છે. મિત્રો, કંપનીનું શેર કેપિટલ 79 કરોડનું છે અને કંપની પાસે 2,779 કરોડની એસેટ છે. એસેટ પણ કંપની પાસે સારામાં સારી છે. આ કંપની આપણી વડોદરા પાસે કંપનીનું અને એક કાઠિયાવાડમાં સિક્કા નું કારખાનું છે. કંપની સરસ કામ કરી રહી છે. હવે આપણે બીજી કંપની છે આપણી GNFC, Gujarat Narmada Valley Fertilizer. મિત્રો, આ કંપની 52 વીક હાઈ 814 રૂપિયા ઉપર જઈ અને પાછો 799 ઉપર, એટલે કે 700 રૂપિયા આસપાસ ચાલે. 52 વીક લો 522 બનાવ્યો છે કંપનીએ. કંપનીનું માર્કેટ કેપ 10,271 કરોડ છે. એનો પીએ 14.61 છે અને સેક્ટરનો પીએ 16.43. વેલ્યુએશનમાં કંપની ઘણી મોંઘી નથી. બુક વેલ્યુ 514 છે અને ફેસ વેલ્યુ 10 રૂપિયા. ગુડ કંપની કહેવાય. હવે કંપનીએ રિટર્ન કેવું આપ્યું છે એની થોડીક આપણે વાત કરીએ કે એક મહિનામાં 12%, 3 મહિનામાં -8%, એક વર્ષમાં 28% અને 5 વર્ષમાં 115% કંપનીનું આવું રિટર્ન. હવે શેર હોલ્ડિંગ ખાસ સમજવા જેવું છે કે ગુજરાત નર્મદા વેલીમાં 21.44% ગુજરાત સરકારનું હોલ્ડિંગ છે અને 19.86% જીએસએફસીનું હોલ્ડિંગ, ગુજરાત સ્ટેટ ફર્ટિલાઇઝરનું હોલ્ડિંગ. એટલે કે ગુજરાત સ્ટેટ ફર્ટિલાઇઝરે 20% પૈસા ઉમાં રોક્યા, એટલે ભેગું કરીને 41.3% પ્રમોટર થાય. મિત્રો, એફઆઈસીનું હોલ્ડિંગ 19.4 છે, મ્યુચ્યુઅલ ફંડનું 9.3 છે અને પબ્લિકનું હોલ્ડિંગ 30% છે. કંપનીનું શેર કેપિટલ 155 કરોડ છે મિત્રો, અને એસેટ 3,568 કરોડ છે. કંપની પ્રતિ વર્ષે એક શેરે 30 રૂપિયા ડિવિડન્ડ આપે. મિત્રો, તમે ધારો કે કોઈ શેર લ્યો, 700 રૂપિયામાં આ શેર ખરીદો તો 700 રૂપિયામાં તમારે દર વર્ષે 30 રૂપિયા કંપની ડિવિડન્ડ આપે છે. મિત્રો, હવે કેટલા ટકા થયું એ તમે 7 પચું 35, એટલે કે 4%, 4.5% આસપાસ તમારું રિટર્ન આમાં તમને ડિવિડન્ડ મળે. મિત્રો, આ બંને કંપનીઓ તમે રડારમાં રાખી શકો છો અને તમને અનુકૂળ થાય, બજાર નીચું જાય તો તમારે થોડું ઘણું આ કંપનીઓમાં લક્ષ્ય આપવું હોય તો બેસ્ટ ગુજરાતની બે સારામાં સારી કંપનીઓ મિત્રો. અને ફર્ટિલાઇઝર સેક્ટર છે, સરકાર એમાં સબસિડી પૂરી પાડે છે અને સરકારનું એમાં હોલ્ડિંગ મોટું છે, એટલે સરકારના નીતિ નિયમો પ્રમાણે કંપની ચાલતી હોય. અને ગુજરાત નર્મદા વેલી ફર્ટિલાઇઝર જે કેમિકલ્સ બનાવે છે એમાં કંપનીને મોટી આવક છે અને અમુક કેમિકલ તો કંપની એવો બનાવે છે, વિદેશમાં એની ખૂબ માગ છે અને એની મોનોપોલી છે અમુક કેમિકલમાં, અને કંપની સરળાટ અમુક ટાઈમે ઉપર જાય છે, પરંતુ આવી કંપનીઓ નીચે પણ ઝડપથી આવતી હોય છે. મિત્રો, કરેક્શનમાં તમે એમાં વિચારી શકો. બજાર અત્યારે ઉપર ચાલી રહ્યું છે. મિત્રો, thank you, આભાર.